તો dhorajiમાં જૂના રો જૂના upleta રોડ પર આવેલ નળિયા કોલોની વિસ્તારના લોકો રોડ, રસ્તા અને પાણીના પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત બન્યા છે. તો અનેકવાર રાજ રજૂઆતો કરવા છતાં નળિયા કોલોની વિસ્તારમાં પીવાનું શુદ્ધ પાણી નથી મળતું અને રોડ રસ્તાઓની સ્થિતિ પણ અત્યંત ખરાબ હોવાનું મહિલાઓએ આક્ષેપ કર્યા છે. ગત એક વર્ષથી લોકોને પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, ત્યારે લોકોએ વેચાતું પાણી લેવું પડે છે. આ સમસ્યાને લઈ સ્થાનિક મહિલાઓએ નગરપાલિકા કચેરી બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ પાણી અને રસ્તાઓની સમસ્યાનું નિરાકરણ તાત્કાલિક નહીં કરવામાં આવે તો સ્થાનિક મહિલાઓએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અમે રહીશી નળિયા કોલોની upleta રોડે. અમને આઠ દિવસે પાણી આવ્યું, પણ નકરું સેફટીનું ગંદુ જ પાણી આવ્યું. અમે પી શકતા નથી ને ઘરમાં રહી શકતા નથી, એટલે બાયુને લઈને અહીંયા આવ્યા નગરપાલિકાએ.
રજૂઆત કરો, નગરપાલિકામાં શું જવાબ મળે?
હવે આજે આવ્યા સહી, અમે એ જ કહીશી કે અમને આ કાંઈક ભૂગર્ભ એટલું કરાવો ને પાણીનું કરાવો, અમે પી શકીએ, વેચાતું પાણી લઈ નહીં અમે. હવે કહે છે કરાવી દેવું, કરાવી દેવું. આ બીજી વાર આવ્યા છે ને બીજા નંબરમાં એ કે અમારે રોડ હાટું આવ્યા ને પાણી હાટું. પાણી તો ખાસ કરીને અમે પી નથી શકતા.
અમારે નળિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી પીએ છીએ અમે. અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી? ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીએ છીએ અમે. તો હું કાંઈ આપણે મફત દેશે બિસ્લેરીનું પાણી?
નળિયા કોલોની વિસ્તારમાં રહીએ છીએ. અમારે રોડ બન્યા નથી અમારી ગલીમાં, ને રોડ નથી બન્યા ને ભૂગર્ભ ગટરનું પાણી અમારે જાતું નથી, એની હિસાબે અમારે રોડ નથી બન્યા તો પાણી બધું અમારી ગલીમાં આવે છે આખી કોલોનીનું. ને અમારી આખી કોલોનીમાં રોડ બન્યા છે ને અમારી ગલીમાં કેમ નથી બન્યો રોડ? એની problem હાટું થઈને અમે અહીંયા આવ્યા છીએ. એટલે ભૂગર્ભ ગટરનું પાણી અંદર ભૂગર્ભ ગટરમાં જાતું જ નથી, ગટર એમને એમ ભરેલી ને ભરેલી રહી છે. એ ભરાઈ જાય પાણી એટલે બધું અમારે પીવાના પાણીના નળની કનેક્શનની અંદર જાય છે, બીજું પાણી અમારી ગલીમાં આવે છે, એટલે એ મિક્સ પાણી થઈ જાય છે બધું પીવાનું.